2024 તથા મેવરિક ઇફેક્ટ એઆઈ ચેલેન્જ 2024નું આયોજન કરાયું. પંડિત દીનદયાળ હોલ ખાતે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ જોડાયા. Amdavad માં આ પ્રતિષ્ઠિત કાર્યક્રમ દેવાંગ મહેતાના વારસાને માન આપવા માટે આયોજિત કરવામાં આવે છે, જે એક દૂરદર્શી લીડર હતા, જેમણે ભારતીય IT ઉદ્યોગને આકાર આપવામાં મુખ્ય ભૂમિકા ભજવી હતી. દેવાંગ મહેતાની જન્મજયંતિ પર વાર્ષિક ધોરણે આયોજિત પુરસ્કારો તેમના યોગદાનને શ્રદ્ધાંજલિ અને આગામી IT leaders પેઢીને પ્રેરણા આપવા માટે એક પ્લેટફોર્મ તરીકે સેવા આપે છે. Amdavad ના પંડિત દીનદયાળ ઉપાધ્યાય ઓડિટોરિયમ ખાતે આ એવોર્ડ સમારોહનું આયોજન કરાયું અને ગુજરાતીમાં બુક લોન્ચિંગ કરવામાં આવી હતી.
મેવરિક ઇફેક્ટ આજે ગુજરાતી વર્ઝન લોન્ચ થયું છે Amdavad માં અને this book celebrates દેવાંગે જે India માં માટે કોન્ટ્રીબ્યુશન કર્યું છે એ, અને it also celebrates કે NASSCOM led IT revolution in India, કે જેણે આખો ભારતનો નકશો બદલી નાખ્યો. ઘણા મેસેજીસ છે, કારણ કે તમે 1 બિલિયન લોકોનું ભવિષ્ય બદલાવો તો એક ફેક્ટરથી ન થાય, ઘણા બધા ફેક્ટર્સ છે. એ બધા ફેક્ટર્સને મારી બુકમાં મેં કીધું છે એ રીતે, it's a secret sauce of NASSCOM. અને એમાં અમુક ફેક્ટર એવા છે, દાખલા તરીકે કે fierce competitors come together, keeping India first, keeping without any personal agenda, the creative juices flowing to solve industry problem. એટલે એ જે કામ કરવાની જે સ્ટાઇલ છે કે ફિયર્સ કમ્પેટિટર્સ એક સાથે બેસીને કેવી રીતે ડિસિઝન લે, it's a very big learning. અને એને લીધે શું થયું કે આખી જે ઇકોસિસ્ટમ હતી IT સર્વિસીસની, એ ઇકોસિસ્ટમ ગ્રો થઈ જબરજસ્ત. ફોર એક્ઝામ્પલ કે આમાં નક્કી કર્યું કે ભાઈ, આપણે દરેક સ્ટેટની IT policy change હોવી જોઈએ, ગોઈંગ બેક 90sમાં. તો એના પછી નાસ્કોમે 20 સ્ટેટ્સની IT પોલિસીઓ ડ્રાફ્ટ કરીને આપી અને બધા સ્ટેટ્સોએ ઇમ્પ્લિમેન્ટ કરી. So when the next wave of technology wave come, કેમ કે ભાઈ આજે જાવા અને ક્લાયન્ટ સર્વર હોય અને પછી ઇન્ટરનેટ અને વેબ 1.0, સ્માર્ટફોન, એ બધા વેવ્સ આવ્યા, તો તે વખતે જે એન્જિનિયર્સોની જરૂરિયાત હતી એ 10 ગણી થઈ ગઈ.
સમાચારમાં આગળ વાત કરીએ તો સુરતમાં વિશ્વ આદિવાસી દિવસની જિલ્લા કક્ષાની